ગ્રામજનો દ્વારા બે ડમ્પરોને આગ ચોપી બાદ ગ્રામ પંચાયત હરકતમાં આવી. પ્રાંતિજ તાલુકાના પીલુદ્રા ગામે થોડા દિવસ પહેલા બે હાઈવા ડમ્પરો સરખાવ્યા બાદ ડમ્પર માલિક દ્વારા પ્રાંતિજ પોલીસ સ્ટેશને ફરિયાદ કરતા 15 જેટલા યુવાનોની અટકાયત કરી હતી, જેની ગ્રામજનો દ્વારા પંચાયત અને સરપંચનો ઉગ્ર સ્વરૂપે વિરોધ કર્યો હતો. ત્યારે જઈ આજ રોજ પીલુદ્રા ગ્રામ પંચાયત દ્વારા તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી ઉષાબેનની ઉપસ્થિતિમાં ગ્રામ સભા ભરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ગામની મહિલાઓ, પુરુષો, યુવાનો હાજર રહી પીલુદ્રા ગામમાંથી પસાર થતી રેતીની ટ્રકો પસાર થાય છે તેને ગામમાંથી નીકળવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. ત્યારે ગ્રામજનોની માગણી ઉપર તંત્ર ખરું ઉતરે છે કે કેમ તે જોવું રહ્યું. મુકેશ પરમાર, Gujarat Nirman.
આજે પીલુદ્રા ગામે જે થોડા દિવસ પહેલા એક અનિચ્છનીય બનાવ બનેલો, ગાડી સળગાવવાનો રેતીનો ડમ્પર, એના માટે આજે ગ્રામસભા બોલાવવામાં આવી હતી. એ ગ્રામસભામાં અત્રે ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા અને ગાડીઓના જે અત્યારે હાલ દિવસ દરમિયાન જે ચાલુ રહે છે, ફેરા કરે છે, એમાં સ્કૂલના બાળકો તથા ગ્રામજનોના ઘણી બધી રીતે નુકસાની થતી હોય એવું ગામ ચર્ચામાં સભામાં જાણવા મળ્યું. એટલે આજે પંચાયતે આપણે ગ્રામસભામાં એવો ઠરાવ કર્યો કે ભાઈ, આ ગાડીઓ ગામ વચ્ચેથી જે નીકળ્યું છે એ ત્યાંથી રસ્તો બંધ કરી એમને વૈકલ્પિક કંઈક જગ્યા રસ્તા માટેની કરી આપું વડી કચેરીથી, એ બાબતમાં આજે ઠરાવ કરવામાં આપણે આવ્યું છે ગ્રામસભામાં.
ભૂતકાળમાં જે ગાડીઓ સરકારી પહેલા પંચાયત દ્વારા વેરો કે ટેક્સ કે પૈસા ઉઘરાવવામાં આવતા હતા ગાડીઓ વાળા પાસેથી, તો એ કયા હેડે લેવામાં આવતા હતા? એના ઉપર પ્રકાશ પાડશો.
જે તે વખતે આપણા આમાં અમે તલાટી પાસેથી એ વખતે રિપોર્ટ માગેલો હતો કે ભાઈ, આ પૈસા કયા હેડે ઉઘરાયા હતા. તો એ વખતે પંચાયત બોડીએ ઠરાવ કરેલો હતો કે ભાઈ, આ જે ગાડીઓ ફરે છે એમાં મરામત અર્થે ગ્રામ પંચાયતે પૈસા વસૂલ લેવાના, અન્ય લોકફાળાની રીતે એવી પહોંચો એમની બનાવેલી હતી, એવી બે પહોંચો એમની રજૂ કરેલી હતી, ઓનલાઈન બી હતી, ઓફલાઈન બી હતી.
અન્ય લોકફાળાની રીતે બધી એ રીતે લેવામાં આવે છે કે?
હવે એ તો જે એમના પહોંચો બને છે એ પહોંચોમાં એમની રીતે લીધેલું છે.
હવે આગળ કે હાલ પણ આ ગામમાંથી આ પ્રકારે હાઈવા નીકળે જ છે, હવે શું એમના પાસેથી ફરીથી ટેક્સ લેવામાં આવશે કે શું કરવામાં આવશે? અત્યારે હાલની પરિસ્થિતિમાં ચાલુ છે.
ના, અત્યારે એવું છે ને તો એમાં એ ધ્યાન ઉપર આવતા, વડી કચેરી ધ્યાન ઉપર આવતા એ હાલ બંધ કરાયું છે અને ફ્યુચરમાં મતલબ લેવાનું જો એમને ચાલુ કરવું હશે પંચાયતે તો ઉપર એના જે વડી કચેરીના અધિકારી, સક્ષમ અધિકારી એની મંજૂરી વગર એ ચાલુ નહીં કરી શકાય.
ભૂતકાળમાં આ પ્રકારની ઉઘરાણા બાબતની કોઈ મંજૂરી આગળ લેવામાં આવી હોય?
આપની ધ્યાન ઉપર.
ના, સોરી, ધ્યાન ઉપર નથી.
આપનું નામ બેન?
મારું નામ ઉષાબેન કુંભ, વિસ્તરણ અધિકારી, તાલુકા પંચાયત પ્રાંતિજ.
મકવાણા સોમાજી રાણા.
સરપંચ, છેલ્લે 5-7 દિવસ પહેલા એક બનાવ બન્યો હતો તમારા ગામમાં, તે બાદ તમે હાલ ગાડીઓ નીકળે છે કે કેમ?
ગાડીઓ સાહેબ અત્યારે હાલ છે ને એ જે બનાવ બન્યો બીજા દિવસે પૂનમ હતી અને પૂનમના દિવસે ગાડી બંધ થઈ અને બીજા દિવસે ગાડીઓ ચાલુ થઈ. મિનિમમ 100 ગાડીઓ આસપાસ હોય છે મિનિમમ રોજની રોજની, અને ઓવરલોડ ગાડીઓ છે ભાઈ.
ઓવરલોડ બાબતે તમે પોલીસમાં કે ખાન ખનીજમાં જાણ કરેલી?
જાણ કરેલી તો સાહેબ, આજથી લગભગ 1.5 વર્ષ પહેલા બી પોલીસ સ્ટેશન.
નહીં, આ બનાવ બન્યા પછી તમે ફરીથી જાણ કરી કોઈ?
ના, પોલીસ સ્ટેશન તો દિશા બહાર રાખવાની હતી. ગામ લોકો મારા પર આક્ષેપ કરતા હતા કે ભાઈ સરપંચની સત્તા છે ગાડી બંધ કરવાની. મેં સાહેબ મને સત્તા નહીં. મેં વગરના પંચાયત ઓફિસમાં કલેક્ટર સાહેબ બેઠા હતા, રૂબરૂ બી અરજી આલી હતી 370 સહી વાળી, 370 સહી વાળી. તો કલેક્ટર સાહેબે મને એવો જવાબ આપ્યો હતો કે સરપંચ ગાડી બંધ ના થઈ શકે, ઓવરલોડ હોય, નંબર પ્લેટ વગરની, એના માટે પોલીસ કાર્યવાહી કરી શકે, બાકી ગાડીઓ બંધ ના થઈ શકે. એ વાત કલેક્ટર સાહેબે કરી હતી.
આજની સભાનો મુખ્ય ઉદ્દેશ શું હતો તલાટી સાહેબ?
આજની સભા મુખ્ય બે મુદ્દા માટે રાખવામાં આવી હતી. સૌથી પહેલા છે આપણે રેતીના ટ્રકોની અવરજવર બંધ કરવામાં આવી હતી અને બીજો છે પોલીસ પોઈન્ટની વ્યવસ્થા કરવામાં.
સરપંચ સાહેબ, ભૂતકાળમાં જે ટેક્સ તમે વેરો લેતા હતા એ કયા હેડે લેતા હતા, જમા ક્યાં ઉધારતા હતા, ક્યાં એ જમા લેતા હતા?
બહુ ધર્મ સાહેબ, હવે એ તો રેકોર્ડ તમે અમે કહો ને તો ટીડીઓ સાહેબ રૂબરૂ સરપંચને તલાટી લઈ અને ગામ બેસીને લોકોએ ગ્રામ સભાવાળા કેમ કે તો એ અમને હિસાબ ચૂકો, અમે વિકાસના કામો કર્યા છે એ બધા આપણે બતાવીએ, કારણ કે એમાં તો બે નંબર થતું નથી. કાયદેસરની પાવતી આલી તમે એમાં.
કયા હેડે ઉધાર્યા હતા તમે સાહેબ? પૈસા જે ઉઘરાયા 100 રૂપિયા લઈને એક ગાડીના લીધા તો એ ક્યાં મૂકવામાં આવ્યા, કયા હેડે જમા લીધા?
હા હા જમામાં તો એક જ વસ્તુ લોકો ખરા.
અને એની કોઈ પૂર્વ મંજૂરી આગળના તંત્ર દ્વારા લેવામાં આવી હોય?
એવું નહીં, પણ એક જ વસ્તુ તલાટી સાહેબે ઠરાવ કરી આ પૈસા લીધેલા, ઠરાવ કરી, ઠરાવ કરે, ઠરાવ કરે. અને જેથી કે ટીડીઓ સાહેબ વાળા જે બુકો ચાલતી હતી પહેલી, એ બુકો સહી સિક્કા કરી લાવતા હતા.
અને કયા
ટીડીઓ સાહેબ બુકો આલતા હતા, એના પર સહી સિક્કા કરીને આપણે લાવતા હતા. અને એ પછી બુકો બંધ થઈ ગઈ કે ટીડીઓ સાહેબે કીધું કે ભાઈ ઓનલાઈન તમારે પાવતી ફાડવી પડે. હવે ઓનલાઈન આપણે પાવતી ફાડીએ ને એમાં ઓનલાઈન પાવતીમાં સહી નથી આવતી કોઈની, એમાં સહી નથી આવતી, કારણ કે ટ્રક ઉભા રહ્યા હોય એટલે લાઈન થઈ ગયો અને બે ઓલું હોય એટલે એનો રખવા કરે તો અમારું પાવતી આપો, પાવતી આપો, એટલે એમાં સહી નથી આવતી એમાં. અને એ તો
સરપંચ સાહેબ, તલાટી સાહેબ, આપણે આપના રેકર્ડમાં કોઈ એવું સ્પેસિફિક જગ્યા કે ભાઈ આ ટેક્સ જે 100 રૂપિયા ઉઘરાવવામાં આવ્યો છે તે આ હેડે લેવામાં આવ્યો છે એવું?
તો અત્યારે હાલ તો ચાર લેવડ દેવડનું કામ ચાલુ છે, એટલા માટે મેં રસીદ જોઈ છે, એમાં અન્ય લોકો ખરા પેટે લેવામાં આવેલી છે જે આપવામાં આવ્યું છે. ચાર અન્ય અન્ય લોકો.
દરેક અન્યમાં જ લેવામાં આવ્યો.
બરાબર. છેલ્લા કેટલા ટાઈમથી આ રીતે ઉઘરાવવામાં આવતા હોય?
એ 18/4/2023, 18/4/2023 સાહેબ અમે આ કાર્યવાહી કરી હતી આજે અને એ પૈસા ઉઘરાવતા. પછી
એ વખતે ગામ તમારી સાથે હતું કે પંચાયતના મરજી મુજબ એ રીતે ઠરાવ કરવામાં આવ્યો?
ગામમાં તો હવે કોઈ ના, પંચાયત બોડી, પંચાયત બોડી ખરાબ, પંચાયત બોડી, પંચાયત.
પંચાયત બોડી એક ઠરાવ કર્યો.
અને બીજા નંબરમાં સાહેબ એક જ વસ્તુ કે આજે 25-30 હજાર રૂપિયા લાઇટ બિલ આવતું હોય, આ સફાઈનું કામ ચાલતું હોય, પછી સીસી રોડ બનાવ્યા, એ બધા એમાંથી બનાવ્યા છે ટોટલી. એ તો તમે
તો અન્ય સરકારની ગ્રાન્ટ આપને મળતી નથી એવું સાબિત થાય કદાચ.
સરકારની ગ્રાન્ટ મળી છે. અમે જે આ ભાઈ તમે લાવા રોડ બનાવ્યા, એ સબંડરો બનાવ્યા, જૂની દૂધ મંડી નવી દૂધ મંડી બનાવી, સબંડરો બનાવ્યો, પછી રાવવાસમાં બનાવ્યો, સબંડરો બનાવ્યો, પછી ટોટલી
એટીવીટી ગ્રાન્ટ, પછી તાલુકા પંચાયતની ગ્રાન્ટ, પ્રમુખશ્રીની ગ્રાન્ટ, તો એ બધી ગ્રાન્ટો ક્યાં વાપરવામાં આવે?
આવે આવે એ ગ્રાન્ટ એ રોડોમાં જ વાપરવામાં આવે સાહેબ, રોડ રોડ.
તો એટલો ગામનો વિકાસ એટલો જ છે.
સર.